નમસ્કાર મિત્રો, જય માતાજી. એકવાર ફરીથી આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી 25 જાન્યુઆરી શનિવારે ષટતિલા એકાદશીનો દિવસ ખૂબ જ ખાસ બનવાનો છે. આ દિવસે એક દૈવી અને દુર્લભ મહાશુભ સંયોગ બની રહ્યો છે, જેમાં સર્વાર્થ સિદ્ધિ, અમૃત સિદ્ધિ અને મહાલક્ષ્મી યોગનું ગઠન થઈ રહ્યું છે. આ 12 રાશિઓમાંથી 6 રાશિઓ આ દિવસે કરોડપતિ બનવાના છે. હા, તમે સાચું સાંભળી રહ્યા છો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ 6 રાશિઓનું ભવિષ્ય ચમકવાનું છે અને આ એકાદશીના દિવસે તેઓ ધનથી પરિપૂર્ણ થવા જઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે હિન્દુ શાસ્ત્રોમાં દરેક વ્રતનું ખાસ મહત્વ હોય છે અને માનવામાં આવે છે કે વ્રત કરવા પર ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેના કારણે ભક્તોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ખાસ કરીને એકાદશી વ્રતનું ખૂબ જ ખાસ સ્થાન છે. વર્ષેમાં કુલ 24 એકાદશી હોય છે અને જાન્યુઆરી મહિનામાં પડતી બીજી એકાદશીને ષટતિલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી વર્ષની સૌથી મહત્વપૂર્ણ અને ખાસ એકાદશી માનવામાં આવે છે. તમને માહિતગાર કરવા માટે ષટતિલા એકાદશી માઘ મહિનામાં આવે છે અને આ વર્ષે આ તારીખ 25 જાન્યુઆરી એ છે. આ દિવસે ષટતિલા એકાદશીનું વ્રત રાખવામાં આવશે અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરાશે. આ દિવસે ભક્તો દ્વારા 6 પ્રકારના તલનો ઉપયોગ થાય છે. તલથી સ્નાન, તલથી તર્પણ, તલનું દાન, તલયુક્ત ખોરાક, તલથી હવન અને તલ મિશ્રિત પાણીનું સેવન. આ વ્રત ભગવાન વિષ્ણુની પ્રસન્નતા અને મોક્ષ પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. પદ્મ પુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુજીની પૂજા અને તલનો ભોગ ખાસ મહત્વ ધરાવે છે. તલનું દાન કરવાથી પાપો પરથી મુક્તિ મળે છે. આ દિવસે તલોથી સ્નાન, દાન, તર્પણ અને પૂજન કરવામાં આવે છે અને તલનો ઉપયોગ સ્નાન, પ્રસાદ, ખોરાક, દાન અને તર્પણમાં થાય છે. તલના આ વિવિધ ઉપયોગોને કારણે આનું નામ ષટતિલા એકાદશી પડ્યું છે. માનવામાં આવે છે કે જેટલા તલોનું દાન કરશો એટલા પાપોથી મુક્તિ મળશે. મિત્રો, ષટતિલા એકાદશી ભગવાન વિષ્ણુજીની પ્રિય એકાદશી માનવામાં આવે છે. આ વ્રતને કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનું વાસ થાય છે. આ વ્રત દરિદ્રતા અને દુઃખોથી મુક્તિ અપાવે છે.
જો તમે વ્રત નથી કરી શકતા, તો માત્ર કથા સાંભળવાથી પણ તમને યજ્ઞ સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત માનસિક અને શારીરિક પાપોથી મુક્તિ આપે છે અને તેના ફળ સમાન માનવામાં આવે છે. મિત્રો, આપને માહિતી આપવા માટે જણાવી દઈએ કે વૈદિક શાસ્ત્રો અનુસાર 25 જાન્યુઆરી 2025ને ષટતિલા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. એકાદશી તિથિ 24 જાન્યુઆરી સાંજના 7:02 વાગ્યાથી શરૂ થશે અને 25 જાન્યુઆરી રાતે 8:31 વાગ્યે સમાપ્ત થશે. વ્રતનો પારણ 26 જાન્યુઆરી સવારના 7:01થી લઈને 9:02 વાગ્યા સુધી થશે. મિત્રો, આ દિવસે એટલે કે એકાદશીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો સંયોગ બનશે. આ શુભ યોગોના કારણે 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓના જાતકો માટે ધન લાભના દરવાજા ખુલે છે. આ રાશિઓ ધનથી ભરપૂર બનશે અને હવે તેમને કરોડપતિ બનવાથી કોઈ રોકી નહીં શકશે. આ રાશિદારોની કિસ્મત હવે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી બદલાવા જઈ રહી છે. તો ચાલો દોસ્તો, જાણીએ તે ખાસ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. આજકાલના સમયમાં ધન દરેક વ્યક્તિ માટે ખૂબ જ જરૂરી બની ગયું છે. વગર પૈસા કોઈ પણ કાર્ય સફળતાથી પૂર્ણ થતું નથી. કોઈ પણ કાર્યની શરૂઆતમાં પૈસાની જરૂર પડે છે. વગર પૈસા કોઈ પણ કાર્ય પૂરું કરી શકાતું નથી. દરેક માણસ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારે પણ પૈસાની કમી ન હોય, તે સુખ અને ઐશ્વર્ય સાથે પોતાનું જીવન પસાર કરે. આ માટે તે દિવસરાત મહેનત કરે છે, જેથી તે અનેક સારું ધન કમાઈ શકે. પરંતુ ઘણીવાર એટલી મહેનત કરવા છતાં સફળતા મળતી નથી અને તે વિચારતો હોય છે કે એટલી મહેનત કરવા છતાં પરિણામ કેમ મળ્યું નથી. તો મિત્રો, આપને માહિતી માટે જણાવી દઈએ કે મહેનત સાથે સાથે વ્યક્તિની કિસ્મતનું પણ મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે. જો કિસ્મત સાથ ન આપે તો કડી મહેનત છતાં વ્યક્તિને સફળતા નથી મળતી, પરંતુ જ્યારે કિસ્મત સાથ આપે તો ઓછી મહેનતમાં પણ ઈચ્છિત ફળ મળે છે અને બધા સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં ગ્રહ, નક્ષત્ર અને રાશિઓને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. ગ્રહો અને નક્ષત્રોનો વ્યક્તિના જીવન ઊંડો પ્રભાવ પડે છે. કેટલાક લોકો આ પ્રભાવોથી ફાયદો ઉઠાવતા હોય છે, જ્યારે કેટલાક લોકો પર આ નકારાત્મક અસર કરે છે.
સમય સાથે વ્યક્તિના જીવનમાં ઘણા બદલાવો આવતા રહે છે. આ વિડિયોમાં અમે તમને એવી કેટલીક રાશિઓ વિશે જણાવશું જેમની સુતેલી કિસ્મત હવે ભગવાન શ્રી વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી જાગૃત થવાની છે અને આ રાશિઓના જીવનમાં સારા દિવસો આવવા જઈ રહ્યા છે. હા મિત્રો, વાત કરીએ એ દિવસના ખાસ અને ભાગ્યશાળી રાશિઓની, તો સૌથી પહેલા અમે વાત કરીશું કુંભ રાશિ. કુંભ રાશિવાળાને જણાવવા માંગુ છું કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે શુભ મહાસંયોગ બની રહ્યો છે. આ રાશિના જાતકોના કાર્યમાં અને વિચારોમાં હવે એકાગ્રતા અને શાંતિ રહેશે. તમે સફળતાના નવા રેકોર્ડ બનાવતા તમારી અલગ ઓળખ બનાવી શકશો. તમારી મહેનતથી જે પણ કાર્ય કરો છો તે બધા કાર્ય સફળતા તરફ વધશે. આ સમયે તમારે ધનલાભના પણ શુભ યોગ બની રહ્યા છે અને વેપારમાં તમને શ્રેષ્ઠ પદ મળશે. આ ઉપરાંત તમે ટૂંક સમયમાં કોઈ નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કરી શકો છો, જે તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ લાવશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે સમય ખૂબ જ શુભ અને અનુકૂળ છે. તેથી આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારા ઘરના જીવનમાં સુખ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. હવે વાત કરીએ બીજી ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની કૃપાથી આ સમયે તમને શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનતનો ફળ હવે તમને મળશે અને તમારી આર્થિક સ્થિતિ અગાઉથી વધુ સારી થશે. જે કાર્યમાં અવરોધો આવી રહ્યા હતા તે હવે સફળતાના સાથે પૂરા થશે. મિત્રો સાથે સંબંધ મજબૂત થશે અને પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા અટકેલા કાર્ય હવે વિના કોઈ મુશ્કેલીના પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા તમારી પર છે, જેના કારણે તમારા ધન સંબંધી તમામ સમસ્યાઓ સમાધાન થશે. હવે તમે જે કાર્ય કરશો તેમાં સફળતા ચોક્કસ છે. સમય તમારા માટે અનુકૂળ છે અને તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો. હવે વાત કરીએ ત્રીજી ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની ખાસ કૃપા હવે તમારી પર છે.
તમારા માટે એક શાનદાર સમય આવવાનો છે, જેમાં તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. તેના પરિણામે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. જો તમે આ સમયે નવા અવસરની શોધમાં છો, તો તમને તે અવસર ચોક્કસ મળશે અને તમે જે કાર્ય કરી રહ્યા છો તે સફળતાની તરફ આગળ વધશે. તમારી આવકમાં પણ વધારો થશે. સાથે જ જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છો, તો તે પણ નિશ્ચિત રૂપે સફળ થશે. વૃષભ રાશિના જાતકો માટે ધનલાભના અનેક અવસર આવી રહ્યા છે. કહી શકાય છે કે તમારા માટે ધન પ્રાપ્તિના શુભ યોગ બની રહ્યા છે. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની કૃપાથી આ સમયે બધું તમારા પક્ષમાં છે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં વૃદ્ધિના સંકેતો છે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક ધન પ્રાપ્તિથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. હવે વાત કરીએ ચોથી ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિવાળાને શુભ મહાસંયોગથી આ સમય ખૂબ લાભકારી સાબિત થઈ શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને હવે લાભદાયક પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. તમારા માટે ધન લાભના યોગ બની રહ્યા છે અને ભવિષ્યમાં કરવામાં આવેલા પ્રયાસોનો યોગ્ય પરિણામ મળશે. તમારી બનાવેલી યોજના સફળ થશે અને હવે તેમાં કાર્ય કરવાની યોગ્ય મોસમ આવી ગઈ છે. જો તમે તમારા વ્યવસાય માટે નવા રસ્તાઓ શોધી રહ્યા છો, તો તે ઝડપથી બનતા દેખાઈ રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમને પદોન્નતિ મળશે અને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે અને સાથે સાથે જેમને સંતાન પ્રાપ્તિ ઈચ્છા છે તેમને શુભ સમાચાર મળી શકે છે. માતાપિતાના આશીર્વાદથી તમારી સફળતાના દરવાજા ખુલશે અને આ સમય તમારા માટે અત્યંત સકારાત્મક રહેશે. હવે વાત કરીએ પાંચમી ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારી પર ખાસ રીતે બની રહી છે. ભગવાન શ્રી વિષ્ણુજી અને માતા લક્ષ્મીના આશીર્વાદથી જો તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરો અથવા નવું વ્યવસાય શરૂ કરો, તો તે કામમાં તમને નિશ્ચિત રૂપે મોટી સફળતા મળશે. આ સમયે તમારું સામાજિક ઓળખ બનાવવાનો પણ અવસર આવશે. સાથે જ વિદ્યાર્થીઓ માટે શિક્ષણમાં પ્રગતિના ઉત્તમ અવસરો બની રહ્યા છે.
પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને દંપતી જીવનમાં પણ સુખશાંતિ રહેશે. કહેવાય છે કે મીન રાશિના જાતકો માટે હવે એ બધું સુખ આવે છે જેના તમે હકદાર છો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને અપાર સફળતા મળશે. હવે વાત કરીએ આગળની ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિની, જે છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મી તમારી ઉપર ખાસ કૃપા વરસાવી રહ્યા છે. તેમના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખો અને કષ્ટોનો નિવારણ થશે. વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાની કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂરી થશે અને જે પણ કાર્ય તમે કરવાનું ઈચ્છો છો તેમાં સફળતા મળશે. લાંબા સમયથી અટકેલા કાર્ય હવે સફળતા સાથે પૂર્ણ થશે. જો તમે કોઈને ઓહીના પૈસા આપ્યા હતા તો તે તમને પાછા મળવાની સંપૂર્ણ શક્યતા છે. તમે તમારા તમામ દેવાથી મુક્ત થવામાં સક્ષમ થાશો. તમારી મહેનત રંગ લાવશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનો વધશે. વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાની કૃપાથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં અચાનક ધન લાભ મળશે અને તમારા ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. જો કે મકર રાશિવાળાઓ માટે આ પણ જરૂરી છે કે તેઓ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખે, જેથી તમારા માટે શ્રેષ્ઠ પરિણામો આગળ આવે. હવે વાત કરીએ સાતમી ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજી અને લક્ષ્મી માતાની કૃપાથી હવે ખુશીઓનો સમય આવી ચૂક્યો છે. આ સમય તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થશે. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે અને તમારા અટકેલા કામ હવે સમય પર પૂરા થશે. જીવનસાથી સાથે સંબંધોમાં મીઠાસ વધશે અને સંતાન પક્ષથી કોઈ મોટી ખુશી મળવાની શક્યતા છે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. વેપારી વર્ગને વેપારમાં સારી વૃદ્ધિ અને નફા મળવાના સંકેત છે. નોકરીવાળા લોકો પણ પોતાના કરિયરમાં કોઈ મોટી ખુશખબરી મેળવી શકે છે. કન્યા રાશિવાળા માટે આ સમય અત્યંત લાભદાયક અને શુભ રહેશે. હવે વાત કરીએ છેલ્લી ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીની અપાર કૃપા હાલમાં તમારી પર છે અને આથી તમને ભારે ધનલાભની સંભાવના છે. વેપાર અને વ્યવસાયમાં તમને જબરદસ્ત વૃદ્ધિ મળશે અને જે લોકો નોકરી કરતા હોય તે પદોન્નતિ સાથે પૈસામાં વધારો પણ જોઈ શકે છે.
જે લોકો વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા જવાનું વિચારી રહ્યા છે, તેમને આ સમય સફળતા મળશે. આ ઉપરાંત આ રાશિના જાતકોના આવકમાં વધારાની શક્યતાઓ છે. જે લોકો સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છુક છે, તેમને આ સમયે સંતાન સુખ પ્રાપ્ત થવાનો યોગ છે. સાથે જ તમારા પ્રેમજીવન અને દંપતી જીવનમાં પણ ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો માટે સમય તમારા પક્ષમાં છે અને જે પણ કાર્ય તમે શરૂ કરશો તે બધા કાર્ય સફળતા તરફ વધશે. આ સમયનો પૂર્ણ લાભ ઉઠાવો અને તેને હાથમાંથી ન જવામાં દો. મિત્રો, આ હતી એ બધા ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ જેમણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ મોટી ખુશખબરી પ્રાપ્ત કરવાની છે. આ રાશિના જાતકો માટે ઘણી બધી સફળતાઓ અને ધનલાભની સંભાવના છે, જે તેમનું જીવન બદલાશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી પર છે. જો તમને આ વિડિયો પસંદ આવી હોય તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ જરૂર લખો અને વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.